નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર, હિન્દુ મંદિરો પર હુમલા કરી તોડફોડ, લૂંટફાટ કરી હિન્દુઓના જાનમાલને નુકસાન કરી હત્યા કરવા સામે સંરક્ષણ આપવા બાબત શ્રી રામ યુવા સંગઠન વડોદરા દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. બાંગ્લાદેશમાં ચાલી રહેલા આંદોલનોએ મોટું હિંસક સ્વરૂપ પકડી લીધું છે, જેને કારણે ત્યાં રાજકીય પરિસ્થિતિમાં બદલાવ આવવાના એંધાણ સર્જાઈ રહ્યા છે. કાયદો વ્યવસ્થા પડી ભાંગી છે. ભારત સરકાર આ બધી પરિસ્થિતિ જાણે છે અને પ્રેસ મીડિયાના માધ્યમથી આવતી ખબર અને અહેવાલથી સમગ્ર હિન્દુ સમાજ અને રાષ્ટ્ર દુઃખની લાગણી અનુભવી રહ્યા છે, ત્યારે કલેક્ટર કચેરી પહોંચી આવેદન આપી રજૂઆત કરી હતી.
કયા મુદ્દાને લઈને આજે રજૂઆત કરવા?
જય શ્રી રામ. સાથે જાણો કે બાંગ્લાદેશ પર જે હિન્દુ પર અત્યાચાર થાય છે એ ફક્ત ને ફક્ત ઈરાદાપૂર્વક ટાર્ગેટ જ કરવામાં આવે છે હિન્દુ સમાજને. તો આજરોજ વડોદરા શહેરથી શ્રીરામ યુવા સંગઠનની એક જ માંગ છે કે ભારત સરકાર બાંગ્લાદેશી હિન્દુઓને તમામ સુવિધા આપવામાં આવે, એવી અમારી માંગણી છે. જે બાંગ્લાદેશી હિન્દુ બેન બેટી પર ખૂબ જ દુઃખદ ઘટના સોશિયલ મીડિયાના માધ્યમ તમને જોવાની મળી છે અને મંદિરોને ટાર્ગેટ કરે છે. વારે ઘડી આ વસ્તુ ઘણીવાર બની છે, તો તમામ હિન્દુ સમાજ પણ આ માધ્યમથી જાગૃત થાય અને સરકારની વિનંતી છે કે બાંગ્લાદેશના હિન્દુઓને તમામ સુવિધા આપે એવી અમારી માંગણી છે.
સાહેબને રજૂઆત કરી, સાહેબે શું કીધું ને કેવી રીતે?
કલેક્ટરશ્રીને રજૂઆત કરી, કલેક્ટરશ્રી પણ અમને કીધું તમે ઉપર સુધી તમારી માહિતી મોકલીશું.
ઓકે, આપનો પરિચય?
નરેન્દ્રસિંહ પરમાર, શ્રીરામ યુવા સંગઠન.